રાજકોટના લોધીકાના જશવંતપુર ગામે ગૌચરની જમીન ઉપર જેસીબી દ્વારા ખોદકામ કરી માટી ખોદવાનું કામ ચાલી રહ્યું છે અને વોકળાઓને પણ પૂરવામાં આવી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા આ સંબંધે રજૂઆત કરવામાં આવી હતી, છતાં ગૌચરની જમીન ઉપર વર્ષોથી ખનીજ માફિયાઓ દ્વારા ખોદકામ કરી ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. ખનીજ માફિયાઓ દ્વારા દબાણ કરતા અમારી ગૌચર જમીનને નુકસાન થઈ રહ્યું છે તેવું ગ્રામ લોકોએ જણાવ્યું હતું. અને વોકળાનું દબાણ થતાં પાણી ખેતીની જમીનમાં પ્રસરી જાય અને નુકસાન કરે છે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. આ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક અસરથી અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત લઈ કામ બંધ કરાવી ખેડૂતોને થતું નુકસાન અટકાવવા નમ્ર વિનંતી કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
ડૉક્ટર ઘનશ્યામ કુમાર જયંતિલાલ રામાણી.
આજે આપ કલેક્ટર કચેરી શેનું આયોજન છે અને શું છે સમગ્ર વિગત?
અમારે લાસ્ટ 5, 6, 7 મહિનાથી જે ગૌચરની જગ્યા ઉપર અને સરકારી ખરાબા ઉપર અમુક ટ્રસ્ટોની અમુક જે લોકો જે આવારા તત્વો આવી અને ગેરબંધારણીય રીતે જે કામગીરી કરે છે ને ગૌચર જે 100% લોક કરેલું છે એના માટે અમે ગ્રામજનો આવેદન માટે આવ્યા છીએ. અગાઉ અમે 21/5/2023ના રોજ સમગ્ર ગ્રામજનો અહીંયા આવેદન માટે આવેલા હતા. હવે વિશેષમાં વાત કરીએ તો અમારી જે ગ્રામ પંચાયત છે એ પહેલેથી સમરસ ચૂંટાતી આવેલી છે. સમરસ ગ્રામ પંચાયત, જસવંતપુર ગ્રામ પંચાયત, તાલુકો લોધિકા, જિલ્લો rajkot. હવે વસ્તુસ્થિતિ એ થઈ છે કે અત્યારે રૂડાની અંદર અમારું ગામ આવે છે અને જમીનોના ભાવ આસમાને જતા જે તે આવારા તત્વો દ્વારા જે ગેરબંધારણીય રીતે જે કૃત્ય કરવામાં આવે છે એના માટે અમે 21/5ના રોજ જે આવેદન આપ્યું હતું એનો કોઈ અમને નિચોડ કે નિવેડો મળેલ નથી. જેને કારણે અમે ગ્રામજનો જે આ જેને કહેવાય ને કે આ નાના માણસો જે છે એમના ધંધા ઠપ કરી આજના દિવસ એમનો ભાંગી અને અમે ગ્રામજનો બધા અહીંયા સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. હવે આના માટે તો જેને કહેવાય ને કે ગાંધી ચિંધ્યા માર્ગે અત્યાર સુધી અમે શાંતિ સુલેહથી આંદોલન કરતા આવ્યા છીએ. હવે જો સરકારશ્રી દ્વારા અમારું કંઈ આ સાંભળવામાં નહીં આવે તો શહીદ ભગતસિંહના માર્ગે જવાની પણ અમારી પૂરેપૂરી તૈયારી છે. અહીંયા rajkot જિલ્લામાંથી જવાબ નહીં મળે તો ગાંધીનગર જશું, ગાંધીનગરથી નહીં મળે તો દિલ્હી સુધીની અમારી આગેકૂચ છે. અને બીજી વિશેષ વાત કરું તો અત્યારે જે રૂડા અમારા સમગ્ર ગ્રામ પંચાયત હેઠળ જે રૂડા અત્યારે રૂડાનું ગામ અમારે આવે છે તો રૂડામાંથી અમારે રસ્તાઓ માટે અનેકવાર રજૂઆત કરેલી છે. જેને કહેવાય ને કે મોદી સાહેબની જે સફાઈ ઝુંબેશની કામગીરી ચાલે છે તો 8-10 વખત અમે રજૂઆત કરવા છતાં હજુ સુધી તમે આવીને સ્થાનિકે જોઈ શકો, મોટી જે કચરા પેટી જે મૂકેલી છે એમાં તર્યું જ નથી. સાઈડની જે વાત કરીએ તો સાઈડ પણ તૂટેલી છે. અને બીજા અનેક મળતિયાઓ ટ્રસ્ટ થઈ અને ટ્રસ્ટ વતી જે ટ્રસ્ટ બારોબારથી ટ્રસ્ટને દિલ્હી કે ગાંધીનગર ત્યાંથી પછી અમારી પંચાયત આવે ત્યારે અમને ખબર પડે કે આ ટ્રસ્ટને કહેવાતા ટ્રસ્ટ એમને જમીન સોંપી વૃક્ષોનું છેદન કરે છે. જેને કહેવાય ને કે નદી, અમારે ન્યારી નદી આવે છે તો એફએસએલની જગ્યા છે, એની અંદર ગેરકાયદેસર કૃત્ય કરવામાં આવે છે. સ્થાનિકે અમે તો કહીએ તો ગ્રામ પંચાયત કોને કહીએ? તાલુકામાં વાત કરીએ એટલે મામલતદાર, ટીડીઓ એ આવી અને 2 કલાક 4 કલાક માટે કામગીરી બંધ રાખે. વળી પાછું એ લોકો પાછા બીજે દિવસે 2 દિવસ બંધ રાખી વળી પાછું એમનું કાર્ય ચાલુ કરે. એટલે સરકારી ટાવર્સની જે 50 જે ખરાબો છે, સર્વે નંબર 50, એની ઉપર 2-3 ટ્રસ્ટોની આ રીતે કામગીરી ચાલે છે. પછી અમારે જે આ વાત રહી ગૌચરની, તો ગૌચરનું અમે જ્યારે થાંભલા જે તે આસામીઓએ નાખ્યા ત્યારે અમે પંચાયતી ધારાની કલમ 105 મુજબ 3 નોટિસ પણ ફાળવેલી, ઇસ્યુ કરેલી હતી. છતાં પણ જેને કહેવાય ને મળતિયાઓને કારણે, કોઈ ભ્રષ્ટ અધિકારીઓના કારણે આ વસ્તુ છતાં પણ હજી 7-7 મહિનાના વાણા વાઈ ગયા. એક બાજુ જો સરકાર એમ કહેતી હોય કે અમે ગૌચર જે જગ્યાએ ગુજરાતમાં હોય ત્યાં ખાલી કરો, અને આજ અમારે પેશીદો પ્રશ્ન છે, તો એટલા માટે અમે રજૂઆત માટે સાહેબને અહીંયા આવ્યા છીએ કે તમે સરસ રીતે ધ્યાન આપી, ધ્યાન કેન્દ્રિત કરી જે તે અધિકારી અંડરમાં આવતું હોય એ કામગીરી તાત્કાલિક ધોરણે કમ્પ્લીટ કરાવો.